તમે બધાએ વિરગળ પથ્થર વર્ષોથી આવતા જતા જોયો હશે, પણ ક્યારેક કોઈએ વિચાર્યું કે આ પથ્થર કયા સમયનો છે, કોનો છે, કેમ આ પથ્થર બેસાડવામાં આવ્યો? આ બધા પ્રશ્નો તો તમારા મનમાં હશે જ, પણ એનો જવાબ તમારી પાસે નહીં હોય. તમે જે જાણો છો એ ફક્ત લોકો દ્વારા ચાલતી આવતી વર્ષો જૂની લોકમાન્યતા છે. અને આ પથ્થરને વિરગળ પથ્થર કેમ કહેવામાં આવે એ હું તમને આગળ આ વિડીયોમાં જણાવીશ. લોકોની માન્યતા એવી છે કે ઘણા વર્ષો પહેલા દેવોની જાન નીકળી હતી. એ સમયે લૂંટારો દ્વારા દેવોની જાન લૂંટવામાં આવી. ત્યારે બધાની ભાગદોડમાં દેવો આમ તેમ ભાગવા લાગ્યા અને લૂંટારાઓ એમની પાછળ પડ્યા. એ જ્યાં જ્યાં પકડાયા ત્યાં પકડીને એમની હત્યા કરવામાં આવી અને એ જ દેવો વિરગળ પથ્થર બની ગયા. આવી વાતો ઘણા સમયથી લોકો દ્વારા સાંભળવામાં આવે છે, પણ ઇતિહાસ કંઈક જુદું જ કહે છે. નમસ્કાર મિત્રો, આ વાત છે ઈસવીસન 940થી 1244 વચ્ચેની, એટલે કે આજથી લગભગ 1080 વર્ષ પહેલા, જ્યારે ગુજરાતમાં સોલંકી રાજાઓનું રાજ હતું અને આપણા આ વિસ્તારમાં પણ લગભગ એ જ રાજાઓનું શાસન હતું. મૂળરાજ સોલંકીએ 940માં પાટણની સ્થાપના કરી હતી અને એ સમયે પાટણ અનહિલવાડ તરીકે ઓળખાતું હતું. આંબા ગામ નજીક એક દેવપીપળી નામનો વિસ્તાર છે. અને હવે હું આ પાટણની વાત કેમ કરું છું એ તમે આ વિડીયો જોતા જાઓ, તમને આગળ હું જણાવું છું. એવું માનવામાં આવે છે કે આ જગ્યા ઉપર દેવોનું લગ્ન થતું હતું અને જાન અહીંયા જ લૂંટાઈ હતી. ત્યાં ઘણા જૂના પથ્થરો જોવા મળે છે, જે આ બધા વિરગળ પથ્થરો જેવા જ એક સરખા છે. ત્યાં કેટલાક કોતરણીવાળા પથ્થર પણ છે. આપણાને એવું લાગે કે આ પથ્થર પરની કોતરણી કોઈ ખાસ જગ્યા માટે બની હોય. ત્યાં નજીક પંચલા ગામમાં આવા જ એક સરખા વિરગળ પથ્થર પણ મળી આવ્યા છે. આવા વિરગળ પથ્થર ફક્ત આ વિસ્તારમાં જ નથી, પણ આસપાસના ઘણા ગામોમાં છે અને આખા ગુજરાતમાં જોવા મળે છે, જે એ સાબિત કરે છે કે જાન લૂંટાઈ જવી એ ખરેખર એક લોકમાન્યતા છે. હવે આ વિરગળ પથ્થરની કહાની જોડીશું આપણે ગાળકોઈની એક જૂની વાવ સાથે. આ વાવ એક નંદા આકારની છે, એટલે કે એક મુખવાળી. વાવના ચાર પ્રકાર હોય છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. આ વાવ વિશે એવું માનવામાં આવે છે કે આ વાવ વણઝારાઓએ બનાવવામાં આવી હતી. એ સિવાય આ વાવ વિશે અમને કંઈ વધુ માહિતી મળી નથી. આવી વાવો ફક્ત એક જગ્યાએ નથી, પણ આસપાસના ઘણા ગામોમાં જોવા મળે છે અને આખા ગુજરાત અને રાજસ્થાનમાં પણ જોવા મળે છે. આ વાવની એક વિશેષ વાત એ છે કે દરેક વાવ નજીક એક શિવલિંગ જરૂર હોય છે.
અને એ જ પથ્થરનું બનેલું જે પથ્થરથી વાવ બની છે. અને આ જ પ્રકારનું શિવલિંગ દેવપીપળી વિસ્તારમાં પણ જોવા મળે છે. દરેક વાવ પાસે એક સરખા શિવલિંગ જોવા મળે છે, જે એ સાબિત કરે છે કે આ વિરગળ પથ્થર અને વાવો વચ્ચે એક વિશેષ સંબંધ છે. બીજી વાત મારા ગામની, જ્યાં આ વિરગળ પથ્થર સિવાયના ઘણા એવા પથ્થર મળ્યા છે જે આ વિરગળ પથ્થરથી અલગ છે અને એ પથ્થરોની કોતરણી આજથી 1080 વર્ષ પહેલાંની છે, એટલે કે સોલંકી વંશના રાજાઓના સમયની. આ કોતરણી પાટણમાં આવેલી રાણકી વાવ સાથેનો સંબંધ દર્શાવે છે. અમે પાટણ રાણકી વાવની મુલાકાત લીધી.
ત્યાંની કોતરણી અને અમારા ગામમાં મળેલા પથ્થરો, એમની કોતરણી એક સરખી છે. આ વાવ ઈસવીસન 1063માં, એટલે કે લગભગ 962 વર્ષ પહેલાં રાણી ઉદયમતી દ્વારા તેમના પતિ રાજા ભીમદેવ પ્રથમની યાદમાં બનાવવામાં આવી હતી. યુનેસ્કોએ 2014માં આ વાવને વિશ્વ ધરોહર તરીકે જાહેર કરી અને 2016માં 100 રૂપિયાની નોટ પર રાણકી વાવનું ચિત્ર મૂકવામાં આવ્યું. રાણકી વાવમાં કેટલીક એવી કોતરણી છે જે દેવપીપળી વિસ્તારમાં મળેલા પથ્થરો પર જોવા મળે છે અને કેટલીક કોતરણી ગાળકો તથા અન્ય વાવો સાથે સંબંધ દર્શાવે છે. મોઢેરા સૂર્ય મંદિરમાં જે કોતરણીઓ છે એ પણ આવી જ કોતરણીઓ છે જેવી અમારા ગામમાં પથ્થરો પર છે. અત્યાર સુધીની અમારી શોધ એ સાબિત કરે છે કે વિરગળ પથ્થર, ગાળકોઈ વાવ અને આસપાસની બધી વાવો રાણકી વાવ સાથેનો સીધો સંબંધ દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે 1063માં જ્યારે રાણકી વાવ બની એ જ સમયે આ બધી વાવોનું પણ નિર્માણ થયું, કારણ કે એ સમય રાજા ભીમદેવ અને સોલંકી વંશના રાજાઓનો હતો, જેઓ આ પ્રકારની કલાત્મક વાવ બનાવતા હતા. કેટલીક RESEARCH પછી અનુમાન લગાવવામાં આવ્યું કે ઈસવીસન 940થી ઈસવીસન 1244 સુધીનો સમય સોલંકી વંશનો હતો. આ સમયમાં વણઝારા સમાજ એક જગ્યાએથી બીજી જગ્યાએ વેપાર કરતો હતો અને ખૂબ ધનવાન હતો. એ સમયના વણઝારાઓ પોતાના પરિવાર સાથે પ્રવાસ કરતા હતા અને જ્યાં લાંબા સમય સુધી રોકાતા હતા ત્યાં પાણી માટે વાવ બનાવતા.
આ સમાજ ભગવાન શિવને ખૂબ માનતો હતો, એટલે જ્યાં વાવ બને ત્યાં આ શિવલિંગ પણ બનાવતા હતા. આ કહાની સાથે વિરગળ પથ્થરનો પણ સંબંધ છે. એવું માનવામાં આવે છે કે જ્યારે આ સમાજ વેપાર કરતો હતો ત્યારે લૂંટારાઓ દ્વારા લૂંટવામાં આવતા હતા અને જે વીરગતિ પામતા એમની યાદમાં વિરગળ પથ્થરો કોતરવામાં આવતા.
અને આવા કોતરણીવાળા પથ્થરો આખા ભારતમાં ઈસવીસન 940થી ઈસવીસન 1244 વચ્ચેના સમયમાં બનાવવામાં આવતા હતા. 1244થી 1299 સુધી વાઘેલા વંશ રહ્યો, પછી મુઘલ સામ્રાજ્ય આવી ગયું. અને આ બધી કલાઓ લોકો ભૂલવા લાગી. આ તમામ RESEARCHથી આપણે એવું જાણ્યું કે આ વિરગળ પથ્થર, દેવપીપળી વિસ્તાર, ગાડકોઈ વાવ અને રાણકી વાવ, આ બધા આજથી લગભગ 1080 વર્ષ જૂના છે. અને આસપાસ વિરગળ પથ્થરો આ બધા આજથી 1080 વર્ષ જૂના છે, એટલે કે સોલંકી વંશના સમયગાળાના. અમે જેટલા ગામોમાં ફર્યા એ બધા પથ્થરો એક સરખા જ હતા અને આ જ સમયના હતા. અમુક પથ્થરો પર દેવી દેવતાઓની આકૃતિઓ પણ જોવા મળી હતી, જે લોકોની ધાર્મિક માન્યતાઓ દર્શાવે છે. પણ જેટલા પથ્થરો પર હાથમાં તલવાર, ઘોડેસવાર જોવા મળે છે, એ બધા વિરગળ પથ્થરો વીરગતિ પામેલા વ્યક્તિઓની છે.